નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરતા પહેલા એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર એક નજર કરીએ. આ મહત્વના સમાચાર મળી રહ્યા છે રાજપૂત સમાજને લઈને, જેમાં રાજપૂત સંકલન સમિતિના સમાજમાં જે રમજુભા જાડેજા છે તેમણે પત્ર દ્વારા નારાજગી દર્શાવી છે. રાજપૂત સંકલન સમિતિનો વધુ એક પત્ર વાયરલ થયો છે. આ સંકલન સમિતિના રમજુભા જાડેજા દ્વારા પત્ર જારી કરવામાં આવ્યો છે, જેમાં મતદાન માટે આહવાન અને બૂથ મેનેજમેન્ટને મજબૂત કરી મતદાન કરવાની રણનીતિ યથાવત રહેશે તેવી વાત કરવામાં આવી છે. તેમજ સુરક્ષા જોખમાય કે ખામી ઊભી થાય તેવું ક્ષત્રિય સમાજ ક્યારે પણ વિચારે નહીં તેવું આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ પત્ર હવે વાયરલ થયો છે ત્યારે જાડેજા દ્વારા જણાવવામાં આવ્યું છે પત્રની અંદર કે સંકલન સમિતિનું આ જે પત્ર છે તેમાં સુરક્ષા જોખમાય કે ખામી ઊભી થાય તેવું ક્ષત્રિય સમાજ ક્યારે વિચારે નહીં અને મતદાનને લઈને આ પત્ર. તો આજ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા વિરેન્દ્ર ભાટી અમારી સાથે જોડાયા છે. વિરેન્દ્ર, જણાવશો આ પત્ર જે વાયરલ થઈ રહ્યો છે તેની સામે પ્રતિક્રિયાઓ શું જોવા મળી રહી છે સમાજમાં?
બિલકુલથી ભદ્રેશ, કે રાજપૂત સમાજ દ્વારા જે ઠેર ઠેર વિરોધ પ્રદર્શન હોય, સભાઓની અંદર વિરોધ પ્રદર્શન કરવામાં આવતા હોય, ત્યારે હાલ સંકલન સમિતિ દ્વારા એક ઓફિશિયલી પત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર સંકલન સમિતિના જે સભ્ય છે રમજુભા જાડેજા, તેમના દ્વારા પત્ર જાહેર કરવામાં આવ્યો છે અને તેમના દ્વારા તેવું જણાવવામાં આવ્યું છે કે મતદાન માટે આહવાન અને બૂથ મેનેજમેન્ટને મજબૂત કરીને જે મતદાન છે તેની રણનીતિ યથાવત રહેશે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો સુરક્ષાની વાત કરવામાં આવી છે. સુરક્ષા જોખમાય કે ખામી ઊભી થાય તેવું ક્ષત્રિય સમાજ ક્યારેય પણ નહીં વિચારે તેવી વાત છે. પત્રની જો વાત કરવામાં આવે ભદ્રેશ, તો પત્રની અંદર તેવું પણ લખવામાં આવ્યું છે કે વડાપ્રધાન શ્રી લઈને સામાન્ય જન સુધી, એટલે કે જે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે, જે પ્રચાર કરી રહ્યા હોય છે, તે પ્રચારની અંદર સામે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવતો હોય છે.
જી
સભાઓ હોય, રેલીઓ હોય, તેની અંદર ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધ કરાતો હતો, તે વિરોધ ના થવો જોઈએ. તેમજ સુરક્ષા કોઈની જોખમાય ખામી ઊભી થાય તેવું ક્ષત્રિય સમાજ ક્યારેય પણ નહીં વિચારી શકે તેવી વાત કરવામાં આવી છે. ત્યારે કોઈ ચૂંટણી સભાઓ કે રેલીઓની અંદર જે સંમેલનો યોજાય છે ભારતીય જનતા પાર્ટીના, તે કાર્યક્રમ સ્થળો ઉપર વિરોધથી દૂર રહેવાની વાત કરવામાં આવી રહી છે. વિગતવાર જો ભદ્રેશ વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજ જે સંકલન સમિતિ છે તેના દ્વારા તેવું પણ જણાવવામાં આવ્યું છે કે લોકશાહી ઢબે આંદોલન ચાલુ રાખવાની વાત છે.
જી
મતદાનના દિવસે 100% મતદાન કરવાની વાત કરવામાં આવી રહી છે. શહેર હોય, તાલુકા હોય, જિલ્લા લેવલે પણ બૂથ સુધી મતદાન કરાવવાનું આવે, તેમજ જે ધૈર્યપૂર્વકની જે જવાબદારીના કામો સોંપવામાં આવ્યા છે, કેન્દ્રિત કરીને જે સર્વ ક્ષત્રિય સમાજ છે તે પોતાના સંસ્કાર એટલે કે મર્યાદાની અંદર રહીને વિરોધ પ્રદર્શન ચાલુ રાખવામાં આવે અને જે મતદાન છે તે મતદાનના દિવસે મતદાન કરીને ભારતીય જનતા પાર્ટીની સામે એટલે કે જે વિરોધ છે એ યથાવત રાખવાની વાત કરવામાં આવી.
જી જી બિલકુલ ઠીક છે વિરેન્દ્ર. જી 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 વિરેન્દ્ર, જી વિરેન્દ્ર, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. તો દર્શક મિત્રો, સંકલન સમિતિ દ્વારા પત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં મતદાન કરવા માટેની ખાસ નોંધ લેવામાં આવી છે.
તો આ જ મુદ્દા પર વિજયસિંહ ચાવડા, જેઓ સંકલન સમિતિના સભ્ય છે, અમારી સાથે જોડાયા છે. વિજયસિંહ, આપની પહેલી પ્રતિક્રિયા, જે પત્ર જે જાહેર કરવામાં આવ્યો છે, એક બાજુ સંકલન સમિતિ પર આક્ષેપો પણ થઈ રહ્યા છે.
જય માતાજી. હું Vijaysinh Chavda, core team member, સંકલન સમિતિ ગુજરાત.
જી જી
આપને જણાવી દઉં કે અમારે 2 દિવસથી ચર્ચા ચાલતી હતી આ બાબતે. ઘણી જગ્યાના એવા વિડીયો અમારી પાસે આવતા હતા કે યુવાનો અને માતાઓ બહેનોને સંઘર્ષમાં ઉતરવું પડતું હતું અને વચ્ચે પોલીસ દરમિયાનગીરી કરતી હતી. અને આ સંઘર્ષને ટાળવા માટે થઈ અને આખી સંકલન સમિતિની કોર ટીમે એક નિર્ણય લીધો અને અમારો પહેલા દિવસથી અમારો જે આંદોલન છે એ અહિંસક છે, એટલે અમે કોઈને પણ હિંસા અથવા તો કોઈને પણ નુકસાન કરવા માંગતા નથી. એટલા માટે અમે લેખિત સ્વરૂપે ઘણી જગ્યાએ અમે ફોન કરી અને જાણ તો કરીએ છીએ, પણ એમ છતાં લેખિત સ્વરૂપે અમારી ગાઈડલાઈન બહાર પાડી છે કે કોઈ પણ જગ્યાએ આપણે કોઈ પાર્ટીના કાર્યાલય ઉપર અથવા તો પાર્ટીની મિટિંગો ચાલુ હોય ત્યાં આગળ કોઈ પણ ઉગ્ર જઈ અને વિરોધ કરવો નહીં.
જી
તમારે વિરોધ, ઘણા બધા યુવાનો એવા છે કે એમને વિરોધ પ્રદર્શિત કરવો છે તો દૂર ઉભા રહી અને પોતાની રીતે શાંતિથી જે વિરોધ પ્રદર્શિત કરી શકાય એવો હોય એ જ કરવો. અને અમારો તો એવો નિર્ણય છે કે આ પ્રકારનું કોઈ પણ વિરોધ પ્રદર્શન કરવું નહીં. હવે ફક્ત ને ફક્ત થોડા થોડા દિવસો વધ્યા છે મતદાનને વચ્ચે, ત્યારે અમારો ફક્ત ને ફક્ત એક જ ટાર્ગેટ છે કે જેટલું થાય એટલું વધુ મતદાન અમારા ક્ષત્રિય સમાજનું કરાવવું.
બિલકુલ. વિજયસિંહજી, પણ આપે જે વાત કરી એટલે સંકલન સમિતિની હવે ભૂમિકા શું જોવા મળશે? કારણ કે ઘણી જગ્યાએ યુવાનો આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે અને આપે કીધું એ પ્રમાણે કે અહિંસક જ વિરોધ કરતા હોય છે, પણ ઘણીવાર પોલીસ સાથે ઘર્ષણ થતું હોય છે.
એટલે આ પોલીસ સાથે ઘર્ષણ થવાના અમુક જગ્યાએથી અમારા મેસેજ આવ્યા અને એના માટે અમે ત્યાં તો જાણ કરી જ છે, પરંતુ સમગ્ર ગુજરાતમાં આ લેખિતમાં જાણ એટલા માટે કરી છે કે પોલીસ સાથે અમારે કોઈ પણ ઘર્ષણ કરવું નથી, સરકાર સાથે પણ કોઈ પણ ઘર્ષણ કરવું નથી. હવે આખા ક્ષત્રિય સમાજનો એક નિર્ણય આવી ચૂક્યો છે કે આપણે ભાજપ વિરુદ્ધમાં મતદાન કરવાનું છે. એના ઉપર દરેક લોકો કામ કરે અને બુથ મેનેજમેન્ટથી જે અમારી ટીમ કામ કરી રહી છે એમાં પરોવીએ અને બધા એક સ્પષ્ટ લેવલે લઈ જઈએ અને અમે અમારું કામ કરીએ એ માટે થઈ અને અમે ગાઈડલાઈન બહાર પાડી છે.
વિજયસિંહજી, આપે કીધું પત્રમાં કે ભાજપની વિરુદ્ધમાં મતદાન કરવાની અપીલ કરી રહ્યા છો, મતદાનનો બહિષ્કાર કરવાની પણ વાત ઘણી જગ્યાએ ચાલી રહી છે.
જી, એ તદ્દન ખોટી વાત છે. મતદાનનો બહિષ્કાર કોઈ પણ જગ્યાએ કરવાનો નથી. ભાજપની વિરુદ્ધમાં મતદાન કરવાનું એ જ આખા ક્ષત્રિય સમાજનો નિર્ણય છે.
જે આગામી રણનીતિ શું રહેશે? કારણ કે હવે બહુ ઓછો સમય બાકી છે મતદાનને લઈને.
આગળની રણનીતિ એટલે આ સ્પષ્ટ રણનીતિ છે. આટલું સ્પષ્ટ જે છે ચિત્ર કે હવે 7મી તારીખ જે છે ત્યારે આખું ગુજરાત મતદાન કરવાનું છે અને એ મતદાનની અંદર અમારો સમાજ અથવા તો અમારા સમાજનું જે સમાજ માને છે, જે અમારી સાથે છે, એ તમામ સમાજો ભાજપની વિરુદ્ધમાં મતદાન કરી અને આ જે મતદાન ચૂંટણીનો પ્રસંગ છે પૂરો કરશે.
બિલકુલ વિજયસિંહજી, આ પત્ર લખવામાં આવે છે, પરંતુ સંકલન કેટલું સમાજમાં સધાઈ રહ્યું છે? કારણ કે એક બાજુ આક્ષેપો સંકલન સમિતિ પર કરવામાં આવી રહ્યા છે, જે રીતે પદ્મિની બા દ્વારા પણ કહેવામાં આવ્યું કે સંકલન સમિતિમાં છે તેમાંથી ઘણા લોકો ગેરમાર્ગે દોરી રહ્યા છે.
એ આવડો મોટો બહોળો સમાજ છે, આપને પણ જાણ હશે, પણ મોટાભાગના જે લોકો અમારી સાથે જે સંકળાયેલા છે અને અમારી સાથે એટલે મોટાભાગના રતનપર ખાતે આપે જોયું કે કેટલી મોટી સંખ્યામાં સમાજ એકત્રિત થયો હતો એક આહવાન ઉપર. એટલે આ એક એવી લડાઈ છે કે અહિંસાની લડાઈ છે અને લાંબી લડાઈ છે, એટલે ઘણા બધા મત મતાંતર થવાના છે. ઘણા લોકોને એવું લાગતું હોય કે આ વિષય ખોટો છે, આ છે, પણ અમે અમારા સ્પષ્ટ રીતે જે લીધેલા નિર્ણયો છે અને લાંબો સમયના છે, પણ એ 100% ઇફેક્ટિવ રહેશે. એટલે બીજા કોઈ વિશે અમે ટિપ્પણી કરવા નથી માંગતા. અમારા જે નિર્ણયો માને છે એ 100% માનવાનો છે ને મોટાભાગનો સમાજ એ સંકલન સમિતિના નિર્ણયો સાથે સહમત છે.
આપ કહો છો સત્તા પક્ષની વિરુદ્ધમાં મતદાન કરવાની વાતો છે, પણ સત્તા પક્ષના નેતાઓ ઘણા એવું કહી રહ્યા છે કે સમગ્ર સમાજ અમારી સાથે જ છે.
એ એવી વાત છે કે જે વાતાવરણ આખું બગડ્યું છે એને સુધારવા માટે કોઈ પણ વ્યક્તિ અથવા કોઈ પણ પક્ષ એ પોતાના પ્રયત્નો કરવાનો છે.
જી
અત્યારે ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, પ્રદેશ પ્રમુખ પાટીલ સાહેબ તથા અલગ અલગ જે એમના હોદ્દેદારો છે એ પોતપોતાની રીતે પ્રયત્નો કરે છે. કોઈ સંગઠન ત્યાં જઈ અને એમને સમર્થન પણ જાહેર કરી શકે છે. મેં આપને પહેલા જણાવ્યું એમ બહોળો સમાજ છે, પણ એમાં 100માંથી 90% સમાજ એ એક જ તાતણે અને એક જ ધર્મની વાત ઉપર, ન્યાયની વાત ઉપર ટકેલો છે. એટલે આ વખતે જે સમાજે નિર્ણય લીધો છે એ રતનપર ખાતે ભેગા થઈ અને ત્યાં અલ્ટિમેટમ અમે આપ્યું હતું 19મી તારીખનું. એ 19મી તારીખે જો રૂપાલાજીની ટિકિટ કેન્સલ ના થાય તો અમારે ના છૂટકે, કારણ કે અમને પણ નતું ગમતું. મોટા ભાગનો સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલો હતો.
જી
અમે વારંવાર રજૂઆતો કરી, અમારી માતાઓ બહેનોના આંખમાં આંસુ પણ આવી ગયા છે રજૂઆત કરતા.
બિલકુલ વિજય જી
પણ જયારે ઘરનો વ્યક્તિ કમ્પ્લેન કરતો હોય અને વડીલ ના માને તો પછી રિસાવાનો દરેકને અધિકાર છે અને એ જે દિલ ઉપર ઘા વાગ્યો છે એ રૂઝાવવાની કોઈ શક્યતા નથી.
જી બિલકુલ. ઓકે વિજયસિંહજી, આપે કીધું આપના પત્રમાં આપે અપીલ કરી છે કે મતદાન કરવામાં આવે અને આપે કીધું સત્તા પક્ષની વિરુદ્ધમાં કરવામાં આવે, પણ જો કોઈ જગ્યાએ બહિષ્કાર થાય છે તો એની જવાબદારી સંકલન સમિતિ લેશે?
જી, કોઈ પણ જગ્યાએ મતદાનનો બહિષ્કાર કરવાનો અમારો નિર્ણય જ નથી.
ના ના, આપે પત્રમાં લખ્યું છે કે મતદાન કરવું જોઈએ, પણ ઘણા યુવાનો જે રીતે આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે અને જો કોઈ જગ્યાએ નક્કી કરવામાં આવે તો એની જવાબદારી સંકલન સમિતિની રહેશે.
અમારો નિર્ણય તો એ જે પત્રમાં લખેલું છે એ સંપૂર્ણપણે સંકલન સમિતિની જવાબદારીઓ પ્રમાણે લખેલું હશે. ડિટેલમાં આ જે તમે કીધું, કારણ કે હું અત્યારે ધર્મરથ અત્યારે હાલ બનાસકાંઠા ખાતે, કાંકરેજ ખાતે ધર્મરથ લઈ અને અમે ગામો ગામ અત્યારે પ્રવાસ કરી રહ્યા છીએ, એટલે કદાચ આ એક મુદ્દો ધ્યાનમાં ના હોય, પણ જે સંકલન સમિતિના લેટર ઉપર લખેલું હશે 100% સત્ય છે.
તેમ છતાં વિજયસિંહજી, એક સવાલ થાય છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ડેમેજ કંટ્રોલ કરવામાં આવી રહ્યું છે, ઘણો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે રોષ શમી જાય, એ પ્રયાસનો કેટલી અસર જોવા મળી શકે સમાજ પર?
પ્રયાસની કોઈ પણ અસર થવાની નથી, કારણ કે અમે જે પ્રયાસો કર્યા છે, હું આપને જણાવું કે શરૂઆતના દોરથી લઈ તમે જુઓ આવેદનપત્રો અમે ખૂબ જ શાંતિપૂર્વક આપ્યા, સંયમપૂર્વક આપ્યા. ત્યારબાદ અમે તાલુકે અને જિલ્લે જે સંમેલનો કર્યા એમાં પણ અમે અહિંસાપૂર્વક, વિનમ્રતાથી અને શાંતિપૂર્વક અમારો વિરોધ નોંધાવ્યો અને સરકાર સમક્ષ અમે રજૂઆત કરી.
જી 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 જી
આ બધા સંમેલનના અંતે અમે મહાસંમેલન કર્યું અને ઐતિહાસિક જે કહેવાય એક આંકડો 7 લાખ ક્ષત્રિયો ભેગા થયા અને એ પણ કોઈ પણ વ્યક્તિને નડતરરૂપ નહીં, કોઈ પણ પ્રોપર્ટીને નુકસાન નહીં, આટલું સરસ રીતે સંયમતાથી અમે અમારી વાત મૂકતા હોય.
જી બિલકુલ જી
અને અમારા આખા સમાજનો એક પ્રશ્ન હતો, આ કોઈ 2, 4, 5 વ્યક્તિનો નહીં, અમારા આખા સમાજનો એક પ્રશ્ન છે કે એક વ્યક્તિને સમજાવી શકવો સારો છે કે આખા સમાજને તમે સમજાવશો? એ લોકો ખરેખર જે આટલા બધા પ્રયત્નો કરે છે, આટલા જ પ્રયત્નો જો રૂપાલાને સમજાવવાના કર્યા હોત ને તો આ મુદ્દો ક્યારનો ડાયલ્યુટ થઈ ગયો હોત અને ગુજરાત ખૂબ જ સુખ અને શાંતિના સમૃદ્ધ રસ્તે હોત.
બિલકુલ વિજય જી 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 ઠીક છે વિજયસિંહજી, આશા રાખીએ આપણા પત્રની અમલવારી થાય અને બહિષ્કાર ના થાય અને મતદાન કરવામાં આવે, મતદાનનો અવસર જેટલા માટે.
ચોક્કસપણે અમલવારી થશે અમારા.
ધન્યવાદ વિજયસિંહજી.
જી.
વિજયસિંહજી, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ. તો દર્શક મિત્રો, સંકલન સમિતિના સભ્ય વિજયસિંહજી અમારી સાથે જોડાયા હતા. તેમણે પત્રને લઈને વાત કરી છે કે સમાજને અપીલ કરવામાં આવી છે કે મતદાન બહોળા પ્રમાણમાં કરવા.